Sneh Na Spandan, Sneh na Spandan.
તપઋતુના ત્રીજા અઠવાડિયાનો શુક્રવાર. તપઋતુના આ સમયમાં આપણે એકમાત્ર પરમેશ્વર પર પૂરા હૃદયથી, પૂરા મનથી, પૂરી શક્તિથી પ્રેમ રાખીએ અને આપણા દરેક માનવ બંધુ પ્રત્યે આપણી જાત જેટલો પ્રેમ રાખીએ અને એક ડગલું ઈસુની વધુ નજીક જઈએ. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય 12, કડી 28થી 34.
હવે એક શાસ્ત્રી એ લોકોની ચર્ચા સાંભળતો હતો અને ઈસુએ કેવો સચોટ જવાબ આપ્યો હતો તે તેના ધ્યાનમાં આવ્યું હતું, એટલે આગળ આવીને તેણે ઈસુને પૂછ્યું,
સૌથી પહેલી આજ્ઞા કઈ છે?
ઈસુએ જવાબ આપ્યો,
સૌથી પહેલી આજ્ઞા આ છે, હે ઇસરાયેલ, સાંભળ, પ્રભુ આપણો પરમેશ્વર એકમાત્ર પ્રભુ છે. તારે તારા પરમેશ્વર ઉપર તારા પૂરા હૃદયથી, તારા પૂરા જીવથી, તારા પૂરા મનથી અને તારી પૂરી શક્તિથી પ્રેમ રાખવો. બીજી આ છે, તારા માનવ બંધુ ઉપર તારી જાત જેટલો પ્રેમ રાખવો. આ બેના કરતાં મોટી બીજી આજ્ઞા નથી.
પેલો શાસ્ત્રી બોલી ઉઠ્યો,
સરસ જવાબ આપ્યો ગુરુદેવ. આપનું કહેવું સાચું છે. ઈશ્વર એક જ છે અને તેના સિવાય બીજો કોઈ નથી. તેના ઉપર પૂરા હૃદયથી, પૂરા મનથી અને પૂરી શક્તિથી પ્રેમ રાખવો અને માનવ બંધુ ઉપર પોતાની જાત જેટલો પ્રેમ રાખવો એ કોઈ પણ આહુતિ કે બલિદાન કરતાં ક્યાંય ચડિયાતું છે.
એને આવો સમજણભર્યો જવાબ આપતો જોઈને ઈસુએ કહ્યું,
તું ઈશ્વરના રાજ્યથી બહુ દૂર નથી.
એ પછી ઈસુને વધુ પ્રશ્નો પૂછવાની કોઈની હિંમત ચાલી જ નહીં.
Sneh na Spandan, Spandan.
સામાન્ય રીતે આપણે શુભ સંદેશમાં જોઈએ છીએ કે શાસ્ત્રીઓ અને ફરોશીઓ ઈસુને સકંજામાં લેવા માટે જ પ્રશ્નો પૂછતા હોય છે. પણ આજના પાઠનો શાસ્ત્રી ઈસુના જ્ઞાનથી પ્રભાવિત થઈને તેમને સૌથી પહેલી આજ્ઞા કઈ એવો પ્રશ્ન પૂછે છે. આ પ્રશ્ન પૂછવા પાછળ એક મોટું કારણ છે.
ઈશ્વરે તો મોશે મારફતે 10 આજ્ઞાઓ આપી હતી, પણ શાસ્ત્રીઓ અને ફરોશીઓની જોડીએ ધાર્મિકતાના દંભ ખાતર તેમાં મનસ્વી રીતે ઉમેરો કરીને તેને કુલ 613 આજ્ઞાઓ બનાવી દીધી હતી, જે એટલી અવ્યવહારુ હતી કે તેનું પાલન જ શક્ય ન બને. તેથી પોતે એક નિષ્ઠાવાન શાસ્ત્રી હોવાથી તેનો આ પ્રશ્ન સાચે જ તેની મૂંઝવણ દૂર કરવાના ઈરાદાથી જ પૂછ્યો હશે એવું સ્પષ્ટ થાય છે, અને તેથી જ ઈસુ તેને સુંદર રીતે જવાબ આપીને તેની મૂંઝવણ દૂર કરી દે છે અને તે પૂરા સંતોષથી ઈસુની સ્તુતિ કરતો વિદાય લે છે. ઈસુએ કહેલી પહેલી અને બીજી સૌથી મોટી આજ્ઞા એ નિયમ સંહિતાની બધી આજ્ઞાઓના સારરૂપે આપેલી આજ્ઞાઓ છે. આ બે આજ્ઞાઓ એટલે ઈશ્વર પર પ્રેમ, પૂરા જીવથી, પૂરા મનથી અને પૂરી શક્તિથી, અને માનવ બંધુ પર પોતાની જાત જેટલો જ પ્રેમ રાખવો. ઈસુએ આપેલી આ બે સૌથી મોટી આજ્ઞાઓની વિશેષતા એ છે કે બીજી સૌથી મોટી આજ્ઞાનું પાલન કરો એટલે પહેલી આજ્ઞાનું પાલન આપોઆપ થઈ જાય, પણ એમાં ઉલટો ક્રમ ન ચાલે. એટલે કે કર્મકાંડમાં રાચતા રહીએ, શાસ્ત્ર પઠન અને ઔપચારિક રીતે પ્રાર્થના કરતા રહીએ, પણ કોઈ દુઃખી, લાચાર, અજ્ઞાની, બીમાર, જરૂરિયાતમંદ, બેઘર કે બે ટંકનું ખાવાનું મળતું ન હોય એવા આપણા માનવબંધુ કે ભગીની પરત્વે આપણાથી શક્ય હોય એ રીતે તેમના દુઃખને હળવું કરવા માટે કશું જ ન કરીએ તો બધા કર્મકાંડ, પ્રાર્થનાઓ, Bible અધિવેશનોમાં આપણી હાજરી નિરર્થક બની જાય અને ઈશ્વરની નજરમાં એ બધાનું મૂલ્ય શૂન્ય થઈ જાય. ઘણીવાર તો એવું પણ જોઈએ છીએ કે કર્મકાંડના પાલનમાં ચીવટથી વર્તનારના કુટુંબનું વાતાવરણ પ્રેમરહિત અને દ્વેષ, અદેખાઈ, એકબીજાની નિંદામાં સબડતું હોય. સગા ભાઈ બહેન સાથે પણ અબોલા હોય. ઈશ્વરને આવું વર્તન પસંદ નથી અને માનવ માનવ વચ્ચે આવું વર્તન ઈશ્વર સામે કરેલું ઘોર પાપ તરીકે લેખાય છે. તેથી તો ઈસુ કહે છે કે વેદી ઉપર નૈવેદ્ય ધરાવતા તને યાદ આવે કે તારા ભાઈને તારી સામે કોઈ ફરિયાદ છે, તો તારું નૈવેદ્ય વેદી આગળ જ રહેવા દઈ નીકળી પડજે. પહેલાં તારા ભાઈ સાથે સમાધાન કરજે અને ત્યાર પછી આવીને નૈવેદ્ય ધરાવજે. આ તપઋતુ દરમિયાન આપણે સૌથી મોટી બીજી આજ્ઞાના સાચા પાલન માટે કટિબદ્ધ થઈને સૌથી મોટી પહેલી આજ્ઞાનું પણ સાચું પાલન કરવા માટે કૃતનિશ્ચયી બનીએ.
તુજને મુજ પ્રભુજી કરી રાખું,
તુજને મુજ પ્રભુજી કરી રાખું.
એટલી બસ મમતા મુજ રાખું,
તુજને મુજ પ્રભુજી કરી રાખું.
સકલ દિશે પ્રભુ જોવું તુજને,
સકલ દિશે પ્રભુ જોવું તુજને.
સકલ વિશે થઈ પહોંચું તુજને,
સકલ વિશે થઈ પહોંચું તુજને. તુજને મુજ પ્રભુજી કરી રાખું, તુજને મુજ પ્રભુજી કરી રાખું.
નિશ દિન તુજને પ્રેમ પિલાવું,
નિશ દિન તુજને પ્રેમ પિલાવું.
એટલી બસ ઈચ્છા મુજ રાખું,
એટલી બસ ઈચ્છા મુજ રાખું. તુજને મુજ પ્રભુજી કરી રાખું, તુજને મુજ પ્રભુજી કરી રાખું.
તુજને ક્યાંય નહીં હું ઠાકું,
તુજને ક્યાંય નહીં હું ઢાંકું.
એટલું બસ મુજનું હું રાખું.
એટલું બસ મુજનું હું રાખું. તુજને મુજ પ્રભુજી કરી રાખું, તુજને મુજ પ્રભુજી કરી રાખું.
તુજ લીલા મુજ પ્રાણે ચાલે,
તુજ લીલા મુજ પ્રાણે ચાલે,
તેથી ધરી રાખો સંસારે,
તેથી ધરી રાખો સંસારે. તુજને મુજ પ્રભુજી કરી રાખું, તુજને મુજ પ્રભુજી કરી રાખું.
રહું તુજ ભુજ બંધનમાં બાંધો,
રહું તુજ ભુજ બંધનમાં બાંધ્યો,
એટલું બસ બંધન મુજ રાખો,
એટલું બસ બંધન મુજ રાખો. તુજને મુજ પ્રભુજી કરી રાખું, તુજને મુજ પ્રભુજી કરી રાખું. એટલી બસ મમતા મુજ રાખું, તુજને મુજ પ્રભુજી કરી રાખું, તુજને મુજ પ્રભુજી કરી રાખું.